આજે ગુજરાત માટે, ગુજરાતની સરકાર માટે, ગુજરાતના ગૃહ વિભાગ માટે અને ખાસ કરીને ગુજરાતની police માટે ખૂબ જ ખાસ દિવસ છે, કારણ કે આજે ગુજરાતની તમામ police અને એમાં પણ ખાસ કરીને એ police કર્મચારી જેમણે ખૂબ જ સારું કામ કર્યું છે એમને સન્માન કરવાનો દિવસ છે. અને આજે ગાંધીનગરની અંદર એ તમામ police કર્મચારીઓનું સ્વાગત કરવામાં આવ્યું, સન્માન કરવામાં આવ્યું જેમણે અભૂતપૂર્વ કામગીરી કરી છે. હમણાંથી આપણે ગુજરાતની અંદર જોયું હતું કે ગુજરાતની અંદર ઘણી બધી સિરિયલ કિલરની ઘટનાઓ સામે આવી હતી, દુષ્કર્મની ઘટનાઓ સામે આવી હતી, એમની સાથે ઘણા બધા એવા કાંડ પણ સામે આવ્યા હતા જેમાં પોલીસે અભૂતપૂર્વ કામગીરી કરી. એ તમામ police કર્મચારીઓનું આજે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghviના હસ્તે સન્માન કરવામાં આવ્યું. પણ સવાલ અહીંયા એ થઈ રહ્યા છે કે એ જેટલા જેમણે કામગીરી કરી છે એ જ police કર્મચારીઓનું સન્માન કેમ, બાકીના police કર્મચારીઓનું સન્માન ક્યારે? હજુ પણ ગુજરાતની અંદર એવી તમામ ઘટનાઓ બની રહી છે કે જેમાં હજુ સુધી કોઈને ન્યાય નથી મળ્યો, ત્યારે તમારી police કેમ એમાં આગળ છે તે નથી આવતી? ક્યારે આ બધી જ ઘટનાઓમાં આગળ આવશે તે બધી જ વાત કરવી છે અને આજે જે સન્માન કરવામાં આવ્યું તેમની પણ વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ગુજરાતની અંદર સતત દુષ્કર્મની ઘટનાઓ વધતી જતી હતી, એમની સાથે કોઈ કાંડ સામે આવતા હતા, ગુનાઓ એટલા વધતા હતા, દારૂ બેફામ વેચાતો હતો, પોતાના જ police કર્મચારીઓ છે તે દારૂ પીતા હતા. એ તમામની સામે પોલીસે ક્યાંક કાર્યવાહી કરી છે, ક્યાંક નથી કરી, પરંતુ જેમની અંદર અભૂતપૂર્વ કામગીરી કરી છે, જે દીકરીઓને ન્યાય અપાવ્યો છે, એ તમામનું આજે સન્માન થઈ થઈ રહ્યું છે. અને ખાસ કરીને એ જોવાનું છે કે અમુક જ police કર્મીનું કેમ સન્માન? હજુ પણ ઘણી બધી દીકરીઓ એવી છે કે જે police સ્ટેશનના ધક્કા ખાય છે. એ police કર્મચારીઓ ક્યારે આવી દીકરીઓનું સાંભળશે? કારણ કે ગુજરાતની અંદર આપણે જોયું હતું કે ઘણી બધી દુષ્કર્મની ઘટનાઓ બની, ઘણામાં ન્યાય હજુ નથી મળ્યો, તો આ બધાને ન્યાય ક્યારે મળવાનો છે? કારણ કે તમારી જ police છે તે ક્યારેક હપ્તા ઉઘરાણીમાં આપણને દેખાય છે. અને ખાસ તમને એ પણ યાદ ના હોય તો એક કિસ્સો તમને હું કચ્છનો પણ બતાવી દઉં કે કચ્છની અંદર એક વ્યક્તિ છે તે પોલીસને પૂછી રહી છે કે કોણ દારૂના હપ્તા નથી લેતું. કોઈ જ police કર્મચારી હાથ ઊંચો નહોતો કર્યો. તો ત્યારે એવું સમજવાનું કે આ તમામ police કર્મચારી છે દારૂના હપ્તા લે છે. તો આવા police કર્મચારી ઉપર ક્યારે તમે કાર્યવાહી કરશો? તમે સન્માન કરો છો એમાં અમને કોઈ જ વાંધો નથી, અમે સન્માનને પણ બિરદાવીએ છીએ, પણ એ police કર્મચારીઓનો તમે ક્યારે વારો કાઢશો, ક્યારે સરઘસ કાઢશો કે જેમાં એ વ્યક્તિનો હાથ છે, એ વ્યક્તિ ગુનો કરવામાં છે? તમે નિવેદન આપ્યું કે જે ગુનેગાર છે એમને છોડવામાં નહીં આવે, એમના એમનો વરઘોડો નીકળશે, એમનું સરઘસ નીકળશે.
તમે આ નિવેદન આપ્યું એટલે તમારા police કર્મચારીઓએ એમનું પાલન કરવાનું શરૂ કરી દીધું. એટલે હવે ગુજરાતનો કોઈ પણ વ્યક્તિ જો કંઈ પણ નાનો મોટો ગુનો કરશે તો એમનું સરઘસ નીકળશે, એમનો વરઘોડો નીકળશે. પણ સવાલ એ છે કે તમારી જ police કર્મચારી જો દારૂના હપ્તા લે છે, ઉઘરાણી કરે છે, ક્યાંક કોઈકને ન્યાય અપાવવાની વાત આવે તો કોઈક રાજનેતાઓ સાથે સાંઠગાંઠ કરી લે છે અને ન્યાય નથી અપાવતી. ઘણા બધા કિસ્સા તમને ખબર જ હશે, ઘણા બધા કેસ એવા છે કે તમને ખબર હશે કે આમાં ક્યાંક સાંઠગાંઠ થયેલી છે, તેમ છતાં તમે કોઈ જ કાર્યવાહી નથી કરતા. કેમ તમે તમારા police કર્મચારીઓને બચાવો છો? એટલા માટે કે એમના હાથ છે તે કોઈક રાજનેતા સાથે અડેલા છે, કોઈક રાજનેતા એમના હાથ પકડેલા છે. આજે દીવની અંદર એક ઘટના આવી છે. સસ્પેન્ડેડ police કર્મચારીએ એક યુવતી સાથે શારીરિક અડપલા કર્યા છે, એમની છેડતી કરી છે. તો આવા કેટલા હજુ police કર્મચારી છે તમે સસ્પેન્ડ કરો છો, તેમ છતાં એમની હિંમત તો તમે જુઓ કે આવી કોઈ પ્રવૃત્તિ કરતા નથી ખચકાતા. સુરતની જ હમણાં ઘટના બની છે, ગઈકાલે બે યુવતી સાથે લગભગ પાંચ જ મિનિટમાં છેડતી કરવામાં આવી છે. તમારા police કર્મચારીઓ વરઘોડો કાઢવામાં એટલા વ્યસ્ત છે કે ક્યાંક લગભગ એવું લાગે છે કે નાઇટ પેટ્રોલિંગ કરવાનું ભૂલી ગઈ હોય. નાઇટ પેટ્રોલિંગ દરમિયાન જો આ બધું થતું હોય તો દીકરીઓને બચાવવાની જવાબદારી પોલીસની છે. સુરતની અંદર આ ઘટના બની છે નાઇટ એટલે કે રાત્રિ દરમિયાન, રાત્રિ દરમિયાન બે દીકરીઓની છેડતી કરવામાં આવી છે. હવે આવી બે દીકરી સામે આવી છે, ગુજરાતની આવી અનેક દીકરીઓ હશે કે જેમની સાથે આવું બનતું હશે. હર્ષભાઈ, તમારી પોલીસને એ પણ કહી દેજો કે જો વરઘોડો નીકળી જાય, સરઘસ કઢાઈ જાય તો એક વખત બીજી કામગીરીમાં પણ ધ્યાન આપે, કારણ કે હજુ પણ ગુજરાતની અંદર ઘણી બધી આવી પ્રવૃત્તિઓ ચાલી રહી છે. ઘણી બધી જગ્યા ઉપર દારૂ વેચાઈ રહ્યો છે, ઘણી બધી જગ્યા ઉપર ઉઘરાણી એટલે કે હપ્તાખોરી લેવાઈ રહી છે. ત્યાં કેમ તમારી police કામગીરી નથી કરતી? કેમ કોઈ રાજકીય નેતાઓના અહીંયા ભાગ છે, હિસ્સેદારી હશે એટલા માટે? તમે પણ એવું જ કહ્યું હતું કે કોઈને છોડવામાં નહીં આવે, કોઈ પણ રાજકારણીનો આમાં હાથ હશે તો એમને પણ છોડવામાં નહીં આવે. આપણે જેને ચૂંટીને મોકલ્યા છીએ, આપણે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, કોઈને પણ છોડવામાં નહીં આવે. તો એક વખત એવી પણ તપાસ કરજો કે જેમને ન્યાય નથી મળ્યો, જેમની અંદર તમારા જ રાજનેતાઓના હાથ છે, એમને પણ એટલે કે દીકરીઓને પણ, એ પરિવારને પણ તમે બચાવવાની કોશિશ કરજો, કારણ કે હજુ લાંબુ લિસ્ટ એમાં પણ નીકળશે કે તમારે બીજા પણ police કર્મચારીઓનું સન્માન કરવું પડશે. થોડા ઘણા police કર્મચારીઓનું સન્માન કરવાથી કંઈ જ નહીં થાય, આખી ગુજરાત પોલીસનું સન્માન કરવું પડશે. પરંતુ જો ગુજરાતની આખી police છે તે આખા ગુજરાતને સાચવી લે, ગુજરાતની અંદર કાયદો અને કાનૂન છે તે વ્યવસ્થિત જળવાઈ રહે, તે માટે જો આ ગુજરાતની police કામ કરશે તો ક્યાંક તમારે હવે એક કાર્યક્રમ એવો પણ ગોઠવવો પડશે કે જેમાં ગણ્યા ગાંઠિયા police કર્મચારીઓ નહીં, પરંતુ આખી ગુજરાતની પોલીસનું સન્માન થશે. આખું ગુજરાત અત્યારે એ જ રાહ જોઈને બેઠું છે કે આવા કાર્યક્રમની અંદર ગણ્યા ગાંઠિયા police કર્મચારી નહીં, પરંતુ આખી ગુજરાતની police આમાં સામેલ હોય, બધાનું સન્માન થાય. એટલે કે જ્યારે તમારા બધા જ police કર્મચારીનું સન્માન થશે ત્યારે જ ક્યાંક એવું લાગે છે કે આખા ગુજરાતનું રક્ષણ થશે, આખા ગુજરાતની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પણ બચી જશે. જો તમારા police કર્મચારી દારૂના હપ્તા લેવામાંથી ક્યાંક ઊંચા આવે તો એમને કહી દેજો કે હજુ ઘણી બધી કામગીરી કરવાની બાકી છે, હજુ ઘણા બધા લોકોને બચાવવાના બાકી છે. સિરિયલ કિલર જેવી ઘટનામાં તમે police કર્મચારીનું સન્માન કરો છો, ખૂબ જ સારી વાત છે. કોઈકને તો તમે ન્યાય અપાવ્યો છે. હવે તમે જે વાત કરી છે સરઘસની, વરઘોડાની, એ પણ તમે કરો છો, એ પણ બહુ સારી વાત છે. પણ આ બધા વાતની વચ્ચે ક્યાંક ગુજરાતની અડધી દીકરીઓને ન્યાય આપવાનું રહી ન જાય તે પણ તમે જોઈ લેજો, કારણ કે હજી પણ ઘણી એવી દીકરીઓ છે કે જે તમારી પાસે ન્યાયની આશા રાખીને બેઠી છે, તમારી police પાસે ન્યાયની આશા રાખીને બેઠી છે કે અમને એક વખત સાંભળશે, અમારી જે રજૂઆત છે તે પણ સાંભળશે અને કોઈ કાર્યવાહી કરશે. એટલે અમે પણ રાહ જોઈને બેઠા છીએ કે આખી ગુજરાતની police છે તેમનું એક સાથે સન્માન થાય અને આપણું ગુજરાત આખું ગૌરવ લે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.